નમસ્કાર દર્શક મિત્રો, મેડિકલ પ્લસ કાર્યક્રમમાં હું કુમાર બારોટ આપ સૌનું સ્વાગત કરું છું. દર્શક મિત્રો, આપણે સૌ જાણીએ છીએ કે સિઝન બદલાય, ઋતુ બદલાય ત્યારે અનેક પ્રકારના રોગો આપણને ઘેરી લેતા હોય છે. વાયરલ ઇન્ફેક્શન એ અત્યારે સૌથી વધુ જોવા જો મળતું હોય તો તે છે વાયરલ ઇન્ફેક્શન. શરદી, ઉધરસ, તાવ, અપચો, ઉલટી થવી વગેરે જેવા અનેક એમાં લક્ષણો જોવા મળતા હોય છે. તો આજે આપણે વાયરલ ઇન્ફેક્શન વિશે ચર્ચા કરવાની છે. અત્યારે તો આપણે સૌ જાણીએ છીએ કે મોડર્ન જે ટેકનોલોજી છે, મોડર્ન સાયન્સ છે, એલોપેથી સાયન્સ છે, તેમણે પણ જે વાયરલ ઇન્ફેક્શન છે તેમાં ઘણી પ્રગતિ કરી છે. પરંતુ શું તમે જાણો છો કે સેંકડો કે હજારો વર્ષો પહેલા જ્યારે એલોપેથી સાયન્સ હતું જ નહીં અથવા ડેવલપ નહોતું થયું, તો એ સમયે આપણા દેશની પ્રાચીન ચિકિત્સા પદ્ધતિ એટલે કે આયુર્વેદ હતી. હવે શું તે વખતે લોકોને વાયરલ ઇન્ફેક્શન નહોતા થતા? શું તે વખતે લોકોને જે કહી શકાય કે વાયરલ તાવ છે ને શરદી છે ને ઉધરસ છે ને આજે જે આપણે આ બધા શબ્દો વાપરીએ છીએ તેવું લોકોને ત્યારે પણ થતું હતું? તો દર્શક મિત્રો, આજે આપણે આયુર્વેદમાં વાયરલ ઇન્ફેક્શન શું છે તેના વિશે ચર્ચા કરવાની છે, કારણ કે આપણી જે ભારતીય પદ્ધતિ છે તેમાં પણ વાયરલ ઇન્ફેક્શન વિશે શું કહેલું છે તે આપણે જાણવું તો પડશે જ. અને માટે જ આપણે આજે આયુર્વેદના જે નિષ્ણાત છે તેમણે આજે આપણે સ્ટુડિયોમાં ઉપસ્થિત કર્યા છે, આપણે ત્યાં આમંત્રણ આપ્યું છે. પરંતુ આજે વાયરલની જે આખો વાયરો જે છે અત્યારે બધે જ ચાલે છે, નાના બાળકોથી લઈને અબાલ વૃદ્ધ સૌ કોઈની જો વાત કરીએ તો વાયરલ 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 બધે જ આ શબ્દ સંભળાય છે. બાળકોને પણ જો કહી શકાય કે તાવ આવે છે ને માટે સ્કૂલે જવાનું બંધ થઈ જાય છે, લોકો પણ ઓફિસે નથી જઈ શકતા. મોટી ઉંમરના જે લોકો છે તે લોકોની જો વાત કરીએ તો આ મોટી ઉંમરના લોકો પણ વાયરલની ચપેટમાં બહુ જલ્દી આવતા હોય છે, કારણ કે નાના બાળકો અને મોટી ઉંમરના જે લોકો છે તેઓ તેમની જે ઇમ્યુનિટી છે તે સૌથી ઓછી હોય છે. તો આજે આપણે આ અંગે જ ચર્ચા કરવાની છે, જે માટે અમે અમારા સ્ટુડિયોમાં આમંત્રિત કર્યા છે Vaidya Rajesh Thakkar, કે જેઓ એક જાણીતા આયુર્વેદાચાર્ય છે. તો આવો આજે આપણે તેમની પાસેથી વાયરલ રોગોમાં આયુર્વેદે શું કહ્યું છે તેના વિશે માહિતી મેળવીશું. રાજેશભાઈ, અમારા કાર્યક્રમમાં આપનું સ્વાગત છે. તો
નમસ્કાર.
સૌથી પહેલા તો રાજેશભાઈ, આપ અમારા દર્શક મિત્રોને તે જણાવો કે આયુર્વેદમાં વાયરલ ઇન્ફેક્શન વિશે શું કહેવાયું છે?
હા, આયુર્વેદમાં એવું બધાને એવું હોય કે કદાચ વાયરલ ઇન્ફેક્શન છે તો એ અત્યારે જોવા મળે છે, તો આવા અનેક પ્રકારના જે ભ્રમ છે એના વિશે જો હું વાતચીત કરું તો આયુર્વેદમાં બધા ચિકિત્સા સ્થાન એવા અલગ અલગ પ્રકારની જે સંહિતાઓ રચી છે ને એમાં ચિકિત્સા સ્થાન વગેરેમાં સૂત્ર સ્થાનમાં એનો ઉલ્લેખ જોવા મળે છે. તો પહેલી વાત કે નરી આંખે જોઈ ન શકાય એવા સૂક્ષ્મ જીવાણુઓ, વિષાણુઓ એ રોગ માટે કારણભૂત હોય એવું પણ થાય છે. જ્વર એટલે કે તાવ, એનો જે અધ્યાય છે એની અંદર આવા અનેક રેફરન્સનું આપણને ધ્યાનમાં આવતા હોય છે. એમાં અભિસંગ છે, અભિતાપ છે, એટલે કેટલાક વસ્તુઓના સંસર્ગમાં આવવાથી, અને એ કેવી રીતે આવે તો મોઢા દ્વારા, નાક દ્વારા, ચામડીના સ્પર્શ દ્વારા એ જે છે ને એ, અને પછી એમાં પ્રસંગાત ગાત્ર સંસ્પર્શાત કરીને એક શ્લોક સુશ્રુત સંહિતામાં પણ જોવા મળે છે કે એકબીજાના કપડાં પહેરવાથી, એકબીજાના ઉચ્છ્વાસને શ્વાસમાં લેવાથી, બરાબર, પછી એકબીજાના વસ્ત્રો માલ્યા અનુલેપનાથ, એટલે એકબીજાના વસ્ત્રો, માળાઓ, એટલે ટુવાલ, નેપકિન, આ એકબીજાના ઘરેણા અરસપરસ કર્યા હોય તો સંક્રમતી નરાત નરહો, એક વ્યક્તિમાંથી બીજી વ્યક્તિમાં સંક્રમણ ફેલાય. કેવું સરસ મજાનું ઇન્ફેક્શિયસ ડિઝીઝનું વર્ણન કહેવાય.
બિલકુલ
તો એનો મતલબ એવો થયો કે ઉચ્છ્વાસ દ્વારા પણ એક વ્યક્તિને ખાંસી આવી, શરદી થઈ કે થયું તો એના જે આપણે અત્યારે એમ કહીએ છીએ કે ડ્રોપલેટ દ્વારા ઇન્ફેક્શન ફેલાય છે, તો એવો જ રેફરન્સ આયુર્વેદના ગ્રંથોમાં પણ લખેલો છે. એટલે એ લોકોને એ જ્ઞાન હતું કે એના દ્વારા આ રોગ ફેલાય છે. તો જ્વર નામના અધ્યાયમાં આ જે છે અત્યારે વાયરલ ડિસીઝ જોવા મળે છે એ વાત શ્લેષ્મિક અથવા શ્લેષ્મિક એટલે કફ વાત જ એવા જે કંઈ રોગો છે એને આપણે અત્યારના આ રોગની સાથે સરખાવી શકીએ.
બિલકુલ. રાજેશભાઈ, આ તમે બહુ જ એક સરસ વાત કરી કે એક વ્યક્તિમાંથી બીજી વ્યક્તિમાં ચેપ કઈ રીતે જાય છે તેનું આયુર્વેદમાં બહુ જ સુંદર વર્ણન કરવામાં આવ્યું છે. હવે તમે એક વાત કરી કે એકબીજાની માળા ધારણ કરવાથી, એકબીજાના કપડાં પહેરવાથી, તો અત્યારે આપણે જોઈએ છીએ કે લગ્નની સિઝન ચાલી રહી છે, બરાબર છે? અને આ ઉપરાંત પણ જો વાત કરીએ તો જે મીડિયા છે, અમે છીએ કે એન્ટરટેનમેન્ટ ફિલ્ડ છે, ફિલ્મ છે, આજે આ બધું છે, એમાં જે મેકઅપ કીટ જે છે તેનો પણ ઉપયોગ થતો હોય છે ને કદાચ એક જ મેકઅપ કીટમાંથી અનેક લોકો તેનો યુઝ કરતા હોય છે, મેકઅપ કરતા હોય છે. તો શું આનાથી પણ ચેપ ફેલાવાની શક્યતા ખરી?
હા, ફેલાઈ શકે, પણ વસ્તુ કેવી છે કે જે પેથોજન્સ જેને કહીએ તો પેથોજન્સ એટલે જીવાણુઓ, વિષાણુઓ બધા જે છે, ફફૂંદ છે કે એ બધું છે, તો એમાં બેક્ટેરિયા, વાયરસ, પ્રોટોઝુઆ, ફંગસ અને વર્મ્સ બધા જે અલગ પ્રકારના કૃમિઓ જે એને કહીએ છીએ, તો આ બધું એકબીજામાંથી ફેલાઈ શકે છે. હવે તમે જે વાત કરી કે એકબીજાના કોસ્મેટિકને સાધનોને બધાનો એકબીજાનો વપરાશ કરવો, તો મોટે ભાગે ફંગસ એકબીજામાં ફેલાઈ શકે. કેટલાક વાયરલ ડિઝીઝ પણ થઈ શકે, જેમ કે કેટલાક લોકોને ચામડી પર અને ગળા ઉપર ખાસ કરીને મસા જોવા મળતા હોય, તો જે વાટ્સ કહેવામાં આવે ને એમાં કેટલાક એવા પ્રકાર છે કે શરીરના દોષોને કારણે થાય, નિજ દોષોથી, અને કેટલાક આગંતુક એટલે કે વાયરલ વાટ્સ તરીકે જે વર્ણન જોવા મળે છે, તો એ વાયરલ, ધારો કે તમે કોઈના હેર કટ કરાવવા માટે સલૂનમાં જાઓ છો, એકબીજાની વસ્તુઓ વાપરો છો, એ અસ્ત્રો વપરાય છે, એ સારી રીતે સ્ટરીલાઇઝ ન થયો હોય, જંતુઘ્ન ન થયો હોય, તો એ જે છે એની ઉપર બીજી વ્યક્તિને જો મસા હતા અને વાયરલ વાટ્સ હતા તો એ એની ઉપર ચોંટેલા હોય તો એ તમને પણ થઈ શકે. થાય જ એવું નહીં પણ થઈ શકે. તો એ વાયરલ વાટ્સ જે છે એ પણ એનું કારણ બની શકે. એકબીજાને દાદર થયેલી હતી એ વ્યક્તિને, તો એ ફંગસ જે છે એ ટ્રાન્સમિટ થઈ અને તમને પણ થઈ શકે.
બિલકુલ. તો આપના મતે જે વાયરલ ઇન્ફેક્શન છે તે ફક્ત શરદી, ઉધરસ કે તાવ પૂરતું મર્યાદિત નથી, પરંતુ તે સ્કિન ડિઝીઝ તરીકે પણ જોવા મળે છે. ચામડીમાં પણ કેટલાક તેના વિકારો ઉત્પન્ન થાય છે. તમે જે હમણાં વાર્ટ્સ કે મસાની જે વાત કરી, તો આવા જો કોઈ વાયરલ વાર્ટ્સ થાય કે કોઈ આવા મસા થાય તો તેની સારવાર શું આયુર્વેદમાં?
ચોક્કસ એનું સારવાર થઈ શકે છે. શક્ય બને તો લીમડા વગેરે ઔષધિઓથી બનાવેલું એક ઉબટન કે સ્નાન કરવાનું, એટલે કે એની ઉપરથી જોઈએ કદાચ ન કરી શકાય તો એવાથી હર્બલ બાથ પાવડર બધા મળતા હોય તો એનું તમે સ્નાન કરી શકો છો. મહત્વની વસ્તુ ઇન્ટરનલ લેવલે ગંધક રસાયણ, આરોગ્યવર્ધિની રસ એવા કેટલાક ઔષધો જે છે એ વૈદ્યની નિષ્ણાતથી જો તમને થયા હોય, અર્શકુઠાર રસ પણ એમાં વાપરી શકાય. અને કેટલાક એવા ઔષધિઓ તેલ આવે છે કે જેને ઔષધ જે વનસ્પતિઓ હોય એના ક્ષારોમાંથી બનાવવામાં આવે, એટલે તેલ, જેમ કે અશ્વગંધાનું તેલ બને, બરાબર છે, એવી રીતે મહાનારાયણ તેલ સાંધાઓ માટે, તો આમાં વાસ માટે એ કાશી સાદી તેલ આ વગેરે જે છે, ક્ષાર તેલ વગેરે છે, તો એને ઇયરબડ્સ ઉપર લગાવી અને એ વૈદ્યની સલાહ પ્રમાણે મસા ઉપર લગાડવામાં આવે તો એનો ખાત્મો બોલાવે, વાયરસનો પણ નાશ કરે, મૂળ સહિત એને ઓપરેશન વગર ઉખાડી શકે. આ આયુર્વેદના ગ્રંથોમાં એનો રેફરન્સ જોવા મળે છે.
બિલકુલ. આ તો બહુ જ એક તમે સુંદર વાત કરી, કારણ કે ઘણી વખત જ્યારે એવું પૂછવામાં આવે છે કે ભાઈ આ વાટ છે કે આ મસો છે, ચામડી ઉપર જે મસા થઈ જાય છે તેની જ ખાસ વાત છે, તો આવું થાય તો પછી આની સારવાર શું? તો સામાન્ય રીતે લોકો એવું કહેતા હોય છે કે એને તો ઓપરેશન કરીને કઢાવવું પડે, પરંતુ ઓપરેશન વગર પણ આ સારવાર થઈ શકે છે આયુર્વેદના મતે. તે જે આપણે કીધું એ બહુ જ સુંદર વાત કરી. હવે બીજી એક વાત કરીએ, વાયરલ ઇન્ફેક્શન જે બીજા જે છે, જે સામાન્ય રીતે ફેલાયેલા છે, દાખલા તરીકે શરદી, ઉધરસ અને તાવ. તો હવે અત્યારે નાના બાળકોમાં તરત જ શરદી અને ઉધરસ થઈ જતા હોય છે, વાયરલ ઇન્ફેક્શન છે તેવું ડૉક્ટરો કહેતા હોય છે.
થવાનું કારણ શું અને બાળકોમાં તેની સારવાર શું હોઈ શકે?
હા, એટલે મહત્વની વસ્તુ, બાળકોને વાયરલ ઇન્ફેક્શન લાગે તો એમાં આપણે જોઈએ કે કેટલાક બાળકોને લાગે છે ને કેટલાકને નથી લાગતું, બરાબર છે. કોરોનામાં પણ આપણે જોયું હતું, સ્વાઇન ફ્લૂમાં પણ જોયું કે બધા એક જ ઘરમાં થયું હોય તો બીજી એક જ વ્યક્તિને ચેપ લાગ્યો, બાકીના લોકો ન લાગ્યો. હવે એમના ટેસ્ટિંગ થયા તો એમાંથી પણ એવું રિસર્ચમાં બહાર આવ્યું કે એમનામાં કોરોના પોઝિટિવ હતો, સ્વાઇન ફ્લૂ પોઝિટિવ હતો, ફ્લૂ પોઝિટિવ, વાયરસ પોઝિટિવ હતો, પણ છતાં એમને રોગ ન થયો. તો આનું કારણ ઇમ્યુનિટી છે. ઇમ્યુનિટી જે છે એ તમારી રોગ પ્રતિકારક ક્ષમતા છે. આયુર્વેદમાં ત્રણ પ્રકારની ઇમ્યુનિટી કીધી છે. એક સહજ છે, બીજી કાલજ છે અને ત્રીજી યુક્તિકૃત છે. સહજ એટલે માતા પિતા તરફથી તમને જે કંઈ તમારી રોગ પ્રતિકારક ક્ષમતાના જે જીન્સ વગેરે જે હોય વારસામાં મળતા હોય. અને કાલજ એટલે ઋતુ પ્રમાણે. અત્યારે હેમંત ઋતુમાં આમ સામાન્ય રીતે હેમંત ઋતુ એટલે શિયાળાની શરૂઆત થઈ ચૂકી છે, બરાબર છે, પ્રી વિન્ટર જેને કહી શકીએ. તો એમાં ઇમ્યુનિટી બહુ સારી હોય હેમંત અને શિશિર એ બધામાં એવી રીતે. હવે કાલજ એટલે બીજું કે બાળકોને યુવાવસ્થામાં અને વૃદ્ધોને, તો એમાં ઇમ્યુનિટી એટલે કાળના ત્રણ પ્રકાર છે. દિવસ પ્રમાણે હોય, ઋતુ પ્રમાણે હોય. દિવસ પ્રમાણે એવું હોય કે સવારે, બપોરે અને રાત્રે છે, તો સવારમાં કફના રોગો વધારે થાય. તો વાયરલ ડિસીઝની ખાંસીને બધું જે છે ને કાં તો વહેલી સવારે અથવા તો રાત પછીની મોડી રાત્રે વધારે અસર કરે. એવી રીતે બાળકોમાં એ વધારે જોવા મળતું હોય છે, યુવાવસ્થામાં કદાચ મધ્યમ પ્રમાણમાં જોવા મળે. તો આ એને યુક્તિકૃત એટલે ઔષધો દ્વારા એને વધારવાની. તો આપણે કેટલાક એના જોઈશું કે કેટલીક આયુર્વેદિક ઔષધિઓ અને ઘરગથ્થુ કેટલાક પ્રયોગો પણ એવા છે કે જે વાયરલ ડિસીઝની સામે આપણે એને બહુ જ સારી ઇમ્યુનિટી પ્રાપ્ત કરાવી શકે અને કદાચ થઈ જાય તો એનો આયુર્વેદિક ઉપાય પણ હાજર હોય છે.
બિલકુલ. તો આપે આજે વાત કરી, હવે ખાસ કરીને વાત કરીએ તો અત્યારે તાવ ઘણો જોવા મળતો હોય, નાના બાળકથી લઈને મોટા સુધી. પહેલાં તો ડૉક્ટર્સ જે છે તે મેલેરિયાનો રિપોર્ટ કઢાવતા હોય છે, એમપી ટેસ્ટ, મેલેરિયલ જે પેરાસાઇટ્સ હોય છે તેનો ટેસ્ટ કરાવતા હોય છે. અને જો તાવ વધુ લાંબો ચાલે, અઠવાડિયું કે તેનાથી વધુ, તો પછી વિડાલ ટેસ્ટ કે જે ટાઇફોઇડને લગતો જે ટેસ્ટ છે તે કરાવતા હોય છે. મેલેરિયા અને ટાઇફોઇડની જે સારવાર છે તે આયુર્વેદના મતે લાઇન ઓફ ટ્રીટમેન્ટ એક જ છે કે પછી અલગ અલગ છે?
ના, અલગ અલગ છે. આયુર્વેદમાં પણ જ્વરના અનેક પ્રકાર કીધેલા છે અને અત્યારના સાયન્સ પ્રમાણે પણ આપણે જોવા જઈએ તો ટાઇફોઇડ છે એ વોટર બોર્ન ડિસીઝ છે, મેલેરિયા છે એ વેક્ટર બોર્ન છે, એટલે કે ઉડતા મચ્છરો દ્વારા એ એના જે જંતુઓ જે છે એ ફેલાય છે અને એના દ્વારા એ પ્રોટોઝોઆ જે છે એ ફેલાય છે ને એ કરડે જ્યારે મચ્છર તો એના દ્વારા એ લોહીમાં ભળી જાય અને મેલેરિયા, ઝેરી મેલેરિયા, પછી ડેન્ગ્યુ છે એવા બધા રોગો ફેલાવી શકે.
ટાઇફોઇડ છે એ દૂષિત પાણી, બગડી ગયેલો ખોરાક, ઉતરી ગયેલો, ફંગસ થઈ ગયેલું, ખરાબ થઈ ગયેલું હોય ને તમને બદલીને કોઈ હોટલ રેસ્ટોરન્ટવાળાએ આપી દીધું અથવા તમને ખ્યાલ નહોતું ને એ મિક્સ થઈ ગયું છે ને તમે ખાઈ લીધું છે, તો આવા બધાથી ટાઇફોઇડ, કમળો વગેરે વોટરબોર્ન ડિસીઝ થઈ શકે. તો આયુર્વેદમાં પણ એનો ઉલ્લેખ જોવા મળે છે અને એના પણ કોલેરા, વિસુચિકા વગેરેથી જે વર્ણન જોવા મળી રહ્યું છે અને કેટલાક એવા જ્વર પણ એ એના કારણે ઉત્પન્ન થાય છે એવો ઉલ્લેખ જોવા મળે છે.
જી
તો એનો મતલબ એવો થયો કે આયુર્વેદમાં પણ આ બધી જ વસ્તુઓનો ઉલ્લેખ જોવા મળે છે. રહી વાત એની સાચી સમજણની હોય છે, તો મેલેરિયા જે છે એને વિષમ જ્વરના એના જે ચેપ્ટર છે એના અધ્યાય સાથે આપણે સરખાવી શકીએ કે દરરોજ આવે, એકાંતરે દિવસે આવે, દિવસમાં 2 વાર આવે, એટલે 12-12 કલાકના અંતરે તાવ ચડે. તો એની જે પેટર્ન લખી છે ને એ પણ આની સાથે મળતી આવે છે કે મેલેરિયા અને ટાઇફોઇડમાં આવતું હોય, ટાઇફોઇડમાં મોટે ભાગે 12થી 20 દિવસ કે 18 દિવસ સુધી સતત તાવ આવે ને શક્ય બને તો લગભગ દરરોજ સાંજના સમયે તાવ આવે, તો એનું પણ આયુર્વેદનું વર્ણન છે ને એના પણ ઔષધો ઉપલબ્ધ છે.
બિલકુલ. તો હવે તમે આજે આખી વાત કરી કે હવે મેલેરિયા એ તો ઇંગ્લિશ શબ્દ છે અને તમે જે વાત કરી વિષમ જ્વર, આવું કંઈક તમે બોલ્યા. હવે આ જ્વર એટલે તો તાવ એ સમજ્યા, વિષમનો અર્થ શું થાય છે? શા માટે વિષમ જ્વર કહેવાય છે આને?
હા, વિષમ જ્વર એટલે એને તમે જસ્ટિફાય ના કરી શકો કે એવી રીતે થાય છે અને વિષમ રીતે આવ્યા કરે છે, એના લક્ષણોનું ને બધાનું પ્રેડિક્શન.
ઇરેગ્યુલર છે, એનું આવવું જવું ઇરેગ્યુલર.
હા, ઇરેગ્યુલર છે.
જી
હા, ઇરેગ્યુલર છે એટલે તમારે ઇન્ટરમિટન્ટ જેને કહ્યું કે અમુક સાંજે પણ આવી શકે, એ દિવસમાં એકવાર પણ આવે અને પછી જતો રહે, વળી પાછું થાય તો બીજા દિવસે પાછો આવી શકે છે, બરાબર છે. એવી રીતે અથવા દિવસમાં 2 વખત આવે છે, હમણાં જે વાત કરી એ પ્રમાણે.
જી
તો વિષમ પ્રકારે છે. દરેક દર્દીમાં એનું એક સરખી પેટર્ન જોવા ના મળે, એની અલગ અલગ પ્રકારની વિષમ પેટર્ન જોવા મળે, એટલા માટે એને વિષમ જ્વર કે દરેક વ્યક્તિમાં એ અલગ અલગ પોતાના લક્ષણોથી આવતો હોય છે, એવી રીતે એને વિષમ જ્વર કહેવામાં આવે.
જી
અને વાયરલ ફીવર અત્યારે હાલ એક ખાસ કહું કે અત્યારે હાલ હજી આ સિઝનમાં અત્યાર સુધીમાં આજ સુધીમાં સ્વાઇન ફ્લૂ કે કોરોના કે વગેરેનું જોર વધી નથી રહ્યું. આપણે ભગવાન ધન્વંતરીની અને દેવોને પ્રાર્થના કરીએ કે હજી આપણી ભારતીય પ્રજા અને આપણે બધા વિશ્વના લોકો પણ એનાથી બચેલા રહે. અત્યારે ખાલી કોમન ફ્લૂના એટલે સાદા વાયરસ તરીકે જે હોય એના લક્ષણો બધા જોવા મળી રહ્યા છે, રોગો પણ આવી રહ્યા છે, પરંતુ સ્વાઇન ફ્લૂ કે બીજા કોરોના જેવા ગંભીર રોગોનું આક્રમણ હજી સુધી નથી થયું અને બચેલા રહીએ એવી ભગવાનને પ્રાર્થના.
જી. અચ્છા, હવે જે તમે મેલેરિયાની વાત કરી કે એને લગતું તમે જે ખૂબ જ સુંદર સંસ્કૃત નામ આપ્યું વિષમ જ્વર. વિષમ એટલે અનિયમિત અને જ્વર એટલે તાવ. હવે આની આયુર્વેદમાં શું સારવાર છે મેલેરિયાને લગતી જો વાત કરીએ તો?
ચોક્કસ એમાં અનેક પ્રકારના ઉકાળાઓ છે, રસ રસાયણ છે અને કેટલીક રસૌષધિ પણ હોય અને કાષ્ટ ઔષધિ એટલે વનસ્પતિઓમાંથી બનતી હોય એવી અનેક ઔષધિઓ છે. એમાં સૌથી એક ફેમસ ડ્રગ જો કહીએ તો સુદર્શન. આ લગભગ એવું હું માનું છું કે કોઈ એવું ઘર નહીં હોય કે જેને સુદર્શન ઘનવટી, સુદર્શન ઉકાળો, સુદર્શનની ગોળી, સુદર્શનની ફાંકી આ શબ્દ ન સાંભળ્યો હોય ને એવું નાનું બાળકથી માંડીને મોટા લોકો સુધી કોઈ એવું ઘર ના હોય, તો એ એનું બહુ જ સારામાં સારું ઔષધ છે વિષમ જ્વરનું.
જી
અને સાથે સાથે એવા અનેક બીજા પણ વિષમ જ્વરાંતક, પુનરાવર્તક જ્વર, પછી અભયાદિક વાત છે, આવા અનેક એવા ઔષધો આવે છે જે વૈદ એ લક્ષણ પ્રમાણે નક્કી કરી શકે છે. ત્રિભુવન કીર્તિ વગેરે અને મહાજ્વરાંકુશ એવા મહા ઔષધો છે કે મહાજ્વરાંકુશ રસ નામની ગોળી લો તો 20 મિનિટમાં તાવ ઉતારે મેલેરિયાના તાવને. ઠંડી વાતી હોય, રહી ના શકતું હોય દર્દી, પણ એ વૈદના નિદર્શન હેઠળ લેવાની હોય, કેમ કે બહુ જ એ ચોકસાઈપૂર્વક એનો ડોઝને બધું નક્કી કરવાનું હોય. તો એવા ઔષધો નથી એવું નથી, એ સાથે ગોદંતીની સાથે આપવામાં આવે, ગોદંતી ભસ્મ, ગોદંતી મિશ્રણ એવી ઔષધિઓ છે. એનાથી પણ આગળ વધીએ તો ત્રૈલોક્ય ચિંતામણી, બૃહત કસ્તુરી ભૈરવ મેં એવા જોયા છે કે 7-7 દિવસ સુધી બધી એન્ટી મેલેરિયલ ડ્રગ આપી દીધી હોય, ઝેરી મેલેરિયા થયો હોય, તાવ ન ઉતરતો હોય તો નજર સામે બેસીને અડધો કલાક દર્દી પાસે બેસીને મેં તાવ ન ઉતરતા જોયો છે અને આયુર્વેદિક ઔષધિથી 30થી 40 મિનિટમાં સિદ્ધિ પ્રાપ્ત થતી પણ મેં જોઈ છે.
બિલકુલ. તો જે પેલી એક જે અત્યારે માન્યતા પ્રવર્તી છે કે ભાઈ આયુર્વેદમાં મટતા બહુ વાર લાગે, તેવું શક્ય નથી. આયુર્વેદમાં પણ એવા ઔષધો છે કે જે બહુ જલ્દી તાવ ઉતારી શકે. ખૂબ જ સુંદર વાત કરી રાજેશભાઈ. હવે ટાઇફોઇડની વાત કરીએ. ટાઇફોઇડની સારવાર તમે કીધું આ બંને અલગ અલગ આયુર્વેદમાં વર્ણન છે, તો ટાઇફોઇડની સારવાર પણ કદાચ અલગ હશે, શું છે?
હા, એમાં આંતરિક જ્વર તરીકે ઓળખવામાં આવે છે. એટલે એ આંતરડામાં, એટલે જે દૂષિત ખોરાક, દૂષિત પાણી કોઈ પણ દ્વારા મોઢા દ્વારા એનું સેવન થયું અને એ અંદર ગયું છે અને આંતરડામાં જઈને એ એના ઇન્ફેક્શનનું એક કારણ બને છે. અને એ દોષ જે છે એ આયુર્વેદમાં કીધું છે કે આમાશયોથ છે, પક્વાશયોથ છે, તો એ પક્વાશયમાં એ પોતે જે દોષ છે એ ત્યાં ઇન્ફેક્શન કહી, પક્વાશય એટલે મોટું આંતરડું, મોટું આંતરડું, લાર્જ ઇન્ટેસ્ટાઇન, એવી રીતે તો ત્યાં દોષોનો સંચય થાય છે અને એ ત્યાં ઇન્ફેક્શન થયું.
પક્વાશય, પક્વાશય એટલે મોટું આંતરડું. ઓકે જી, બરાબર છે.
અને આયુર્વેદમાં કેવું કીધું છે કે ખ વૈગુણ્ય જે હોય, ખાલી જગ્યા હોય, દોષો એટલે બહારથી, અરે શરીરથી વધેલા હોય અથવા બહારથી પણ આગંતુક કારણોને કારણે વાયરસ વગેરેથી પણ દોષોનો પ્રકોપ સેકન્ડરી સ્ટેજમાં થાય, તો એ આંતરડામાં એ નુકસાન કરે છે અને ટાઇફોઇડ નામના જ્વરની, એટલે કે આંતરિક જ્વરની ઉત્પત્તિ કરે છે જે આંતરડાથી જોડાયેલો છે. એટલા માટે એ એના લક્ષણો જોવા મળે છે. અને એની કેટલીક ઔષધિઓ છે કે ફક્ત મેં એવું જોયું છે મોટાભાગે જે લોકોએ આયુર્વેદમાં શ્રદ્ધા રાખી અને આયુર્વેદની સારવાર કરાવી, તો 26 વર્ષની મારી કેરિયરમાં મેં એવું જોયું છે કે ત્રીજા, ચોથા, વધુમાં વધુ પાંચમા દિવસ સુધી આ ટાઇફોઇડમાં તાવ આવે છે અને પછી લગભગ તાવ નથી આવતો. પરેજી અમે 15થી 20 દિવસ સુધી પડાવીએ, પરંતુ જે બીજી એન્ટીબાયોટિક વગેરે લેવાથી 12-12 દિવસ સુધી ટાઇફોઇડનો તાવ ઉતરતો નથી ને આવતો હોય છે, એને બદલે 3થી 5 દિવસમાં પણ એ ટાઇફોઇડને આપણે કાબૂમાં કરતા મેં જોયેલા છે.
જી બિલકુલ. ખૂબ જ સુંદર રીતે તમે આ આખું વર્ણન કર્યું, કારણ કે વાયરલ ઇન્ફેક્શનમાં આયુર્વેદ આટલું કરી શકે છે તેની કદાચ લોકોને બહુ ઓછી ખબર હશે, કારણ કે આપણા જે જૂના ગ્રંથો છે એમાં પણ આનું વર્ણન તો અપાયું જ હોય, કારણ કે તે વખતે જો લોકોને આવું થતું તો શું થતું, કારણ કે ત્યારે તો એલોપેથી સાયન્સ નહોતું, તો બિલકુલ ત્યારે લોકો આયુર્વેદનો ને જ અપનાવતા હતા અને કદાચ બીજું કોઈ સાયન્સ એટલું ડેવલપ કદાચ થયું જ નહીં હોય ને માટે આયુર્વેદ સિવાય કોઈ રસ્તો પણ નહોતો, અને સ્વાભાવિક છે ત્યારે એનામાં પણ R&D એટલે કે રિસર્ચ એન્ડ ડેવલપમેન્ટ તો થયું જ હશે.
સરસ, એમાં હા મધુરા, બરાબર છે.
અચ્છા રાજેશભાઈ, છેલ્લે અમારા દર્શક મિત્રો માટે વાયરલ ફીવર અંગે, વાયરલ ઇન્ફેક્શન છે તેના અંગે નાનકડો સંદેશ.
હા ચોક્કસ. અત્યારે જેને શરદી ખાંસી વારંવાર થતી હોય અથવા થયેલી હોય અને અથવા તો એનાથી બચવું છે તો એના માટે હું 2 કે 3 વસ્તુ વાત કરું. તમારા દરરોજના બપોરના અને રાત્રિના ભોજનમાં હું ત્રણેક રીતે વાત કરું છું. એમાં એક સલાડ તરીકે અત્યારે લીલી હળદર આવે, લીલું આદુ, તાજું લીલું આદુ પણ આવે છે, હળદર પણ બે આવે, આંબા હળદર આવે અને પીળી હળદર. એના નાના નાના ટુકડા કરીને દરરોજના તમારા સલાડ તરીકે એનો સમાવેશ કરો. એક સરસ મજાનો સૂપની વાત કરું. સરગવાની શીંગો સરસ મજાની ડ્રમસ્ટિક જેને કહેવામાં આવે છે મળતી થઈ ગઈ છે, તો એ સરગવાનો સૂપ પીવો. એની સાથે કોળું, દૂધી, બીટ, ગાજર આ બધી અથવા તો બીજા વેજીટેબલ્સ પણ પાલક, તાંદળજો વગેરે નાખવું હોય, મેથીની ભાજી તો પણ નાખી શકો છો. બરાબર છે. હવે સરસ મજાનું, એટલે પિત્તવાળી વ્યક્તિ હોય તો સરગવો 30-40% લેવો, દૂધી કોળીનું પ્રમાણ વધારે લેવું. કફ અને વાયુ દોષની પ્રકૃતિ જેને વધારે છે તો એમાં 60, 70, 80% સુધી સરગવો લેવાનો છે અને બાકી બીજી બધી વસ્તુ છે એમાં પણ હળદર, આમળા વગેરે પણ નાખી શકાય છે. સરસ મજાનું સૂપ તૈયાર થાય. અને એની સાથે સાથે બીજું એક હર્બલ ટી પીવી હોય તો કાળા મરીના 1થી 2 દાણા, લવિંગ 2થી 3 દાણા હોય, થોડું ઇલાયચીના દાણા હોય અને એની સાથે સાથે આ પણ આદુ, હળદર વગેરે ઉકાળીને એક સરસ મજાની ટી પણ બનાવી શકાય.
જી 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 બિલકુલ. વૈદ્ય રાજેશભાઈ, તમે અમારા સ્ટુડિયોમાં આવ્યા અને અમારા દર્શક મિત્રોને જે વાયરલ ઇન્ફેક્શન અંગે જે માહિતી આપીને છેલ્લે તમે જે ઘરગથ્થુ કેટલીક બે ચાર વાતો કરી, જે ઉપાયો બતાવ્યા તે ખરેખર દર્શકોએ અજમાવવા જેવા છે. તો આપ અમારા સ્ટુડિયોમાં આવ્યા એ બદલ અમે આપના ખૂબ ખૂબ આભારી છીએ.
ધન્યવાદ.
તો જોયું ને દર્શક મિત્રો, આજે આપણે એ અંગે ચર્ચા કરી કે વાયરલ ઇન્ફેક્શન જે છે તેના વિશે આયુર્વેદમાં શું કહ્યું છે, કારણ કે અત્યારે તો આપણે જાણીએ છીએ કે આપણે એન્ટીબાયોટિક લઈએ છીએ અને ઘણી વખત રોગ બહુ ગંભીર થઈ જાય તો દાખલ પણ થવું પડે છે, બાટલા પણ ચડાવવા પડે છે. પરંતુ જો આયુર્વેદને પણ અપનાવવામાં આવે તો ચોક્કસપણે આવા રોગો ત્વરિત મટી પણ શકે છે, પરંતુ ફક્ત વૈદ્યની દેખરેખ હેઠળ. તો આજે મેડિકલ પ્લસ કાર્યક્રમમાં બસ આટલું જ. ફરીથી મળીશું એક નવા વિષય સાથે, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.